બોલ. રામ રામ ભાઈઓ.
રામ રામ ભાઈઓ, બધા આવો રાણકી વાવ જોવા માટે.
હા. અડિયા ઓ જો એક્ટિંગ શીખવાડવામાં આવી છે, બરોબર?
ચાર હાથે ને ચાર હાથે લાયકો ઠોકો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
બે હાથે ને બે હાથે લાયકો ઠોકો.
રાતે મળીએ, ક્રોમાય આવો.
તો હેલો મિત્રો, વીસી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આજે આવી ગયા હતા રીલ શૂટ કરવા. ઘરેથી બ્લોગ બનાવતા તૈયાર થાય ત્યારના, પણ થોડું મેટર થઈ ગયા અમારી બેન ઘરે, એટલે રીલ બનાવી, પેલું બ્લોગ બનાવ્યો નહીં, રીલ ક્યાં અમારી બી મેટર ચાલતી હતી આજે. બ્લોગ બનાવ્યો નહીં અને હવે આટલે બ્લોગ બનાવવા આવી ગયા છીએ. અને જો આપણા મિત્ર પહેલથી આવી ગયા છે બધા. જો કેવું લોકેશન હે, લોકેશન જોરદાર હે, મજા આવે. ઉપર ચડીએ રહ્યા.
હા.
કોઈ કેવું તાર બ્લોગમાં?
હા બાબા, થાક્યા, થાકી ગયા.
ઉપર જતા થાકીને ભાઈ પહાડી ઇલાકામાં આવી ગયા છીએ. અમારા પાટણમાં પહાડી ઇલાકામાં મંદિર જોયે, કોઈએ જોયું હોય તો કમેન્ટમાં લખજો આ મંદિર ક્યાંનું છે. જો આ ભાઈ બધા આપણે અહીંયા જઈએ હવે વિડીયો બનાવતો લીધું રે.
હા, તો ત્યાંથી ચડી જઈશું ને.
ના ના, હું અહીંયા સીડી નહીં, હું હરિયા ઓ જો એક્ટિંગ શીખવાડવામાં આવી છે, બરોબર? મેડમને મેડમ એક્ટિંગ શીખી રહે. કોઈ કેવું શું કેવું? આમ નહીં કરવાનું, કેવું હોય પહોંચી
શીખવ છીએ હજી અમે નવા નવા.
શીખવે થોડી, પણ આપણે તૈયાર કરી નાખશું, ટેન્શન જેવું નહીં.
હા, બંધ થઈ ગયું.
બે હાથે ને બે હાથે લાયકો ઠોકો, કબા કબ.
સબસ્ક્રાઈબર રહી ગયું.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો, બધું કરજો જે થતું હોય.
બધું કરો, બધું બધું જ કરો, બધું જ
બધું બધું
બધું જે થાય બધું.
કરો.
બધું કરો ભાઈ, તમારે જે થાય, પણ સપોર્ટ કરો ભાઈ બંધ, બીજું કોઈ કહેતા નહીં. કાં મહેનત કરીએ આટલે સારી સારી વિડીયો બનાવીએ. તો આપણે વિડીયો શૂટ કરી રહ્યા છીએ, બરોબર? બે ચાર શૂટના કરી લીધા છે અને આપણો શોર્ટ બ્લોગ જ હતો ને, એટલે શોર્ટ બ્લોગ છે ને હજી આગળ થોડું થોડું લેવો કટબટ જે આવે, બરોબર?
હા, થોડા થોડા બતાવશું.
કારણ કે શોર્ટ બ્લોગ બનાવવાના 3-4 મિનિટનો, એટલે શું બધા લોડ આવે પેલા 10-10 મિનિટના બ્લોગમાં, એટલે માપનો બ્લોગ બનાવી અને નાખી દેવાનો, એટલે બધા જોજો, માપનો છે ને મજા આવે બ્લોગ.
હા, કંટાળો આવે 10.
હરિયા ઓર.
અડિયા ઓર વાલી
કડમ ભડા.
હાલો ભાઈ.
ચાર હાથે ને ચાર હાથે લાયકો કરો.
બે હાથે લાઈક ચાર હાથ.
બે હાથે ને બે હાથે લાયકો ઠોકો. ચાર હાથે ને ચાર હાથે લાયકો ઠોકો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
બે હાથે ને બે હાથે લાયકો ઠોકો.
રાતે મળીએ, ક્રોમાય આવો.
આજે અમે બહુ મસ્ત વિડીયો શૂટ કરી નાખ્યું છે. અમારો મિની બ્લોગ આવી જશે કાલે.
તો આપણો આ પાટણનો દરવાજો છે, જે સિદ્ધરાજ જયસિંહ રાજા વખતનો દરવાજો, 100 વર્ષ જૂનો દરવાજો છે, પબ્લિક કે તો 100 વર્ષ જૂનો દરવાજો છે યાર અમારે.
વિકાસભાઈ કે ત્રણ દરવાજા.
ત્રણ દરવાજા ના ગયા. તો મિત્રો આજે આપણે બનાવ્યો છે મિની બ્લોગ કે 3, 4, 5 મિનિટનો જે બનાવી, બરોબર? તો મિની બ્લોગ બનાવ્યો હતો આપણે, અને હવે આપણે કાલે એને પોસ્ટ કરવાનો મિની બ્લોગ, તો જોજો. મીડિયમ બ્લોગ હે, બહુ લોડવાળો બ્લોગ નહીં, 5 મિનિટનો હે, ખાલી વિડીયો બનાવી ગયા એના કટકા લીધા હે અને આવા જવાના કટકા લીધા હે. તો તારે કોઈ કેવું?
બહુ જ મજા આવી, વ્લોગ જોજો. અમે તો બહુ મજા કરી છે.
આ આપણે જો રાણકી વાવ જવાનું નાળું હે, તો આપણે જાતે નહોતું લીધું શૂટિંગમાં, પણ આવતા લઈ લીધું. જો સકડો આવેલો, અમે સકડાવાળા પાડી નાખે.
તો આ છે આપણું પાટણનું રાણકી વાવ અને અંદર છે વાવ, બધું જોરદાર લોકેશન છે અંદર જોવાનું. પણ આપણે અંદર આ શૂટ કરવા નહીં ગયા, બહાર જ આપણે પાછળ જે માયાવી ટેકરી ગયા ને તો શૂટ કર્યું. બહુ મસ્ત. આ જો અમારા રાણકી વાવનો રસ્તો છે, જોરદાર. પાટણ આવો તો આપણી રાણકી વાવની મુલાકાત જરૂરથી લેજો ભાઈઓ. બોલ, રામ રામ ભાઈઓ.
રામ રામ ભાઈઓ, બધા આવો રાણકી વાવ જોવા માટે અને વિડીયો બનાવો, શૂટ કરો.
<laughs> હા. અને તું આ લિસ્ટી ને બિસ્ટી બધું કરીને આવી હતી, હવે ઘરે શું કરવાનું? ખાવાનું બનાવ.
ખાવાનું બનાવવાનું ઘરે.
શું બનાવવાનું છે ખાવાનું?
આજે રવિવાર છે, સન્ડે ટુ ફન ડે.
તો બાર આજે હોટલમાં.
આજે હોટલમાં.
ભાઈ, હોટલનું નામ પડવું પડે કોને નહીં લે અમે બ્લોગમાં આપણા.
બસ.
જો ભાઈ, આ વિકાસ બ્રો વિડીયો શૂટ કરી નાખ્યો હવે, બરાબર.
બોલો ભાઈ.
અને જો જોરદાર લોકેશન બધું હતું. તો આપણો આ પાટણનો દરવાજો છે, જે સિદ્ધરાજ જયસિંહ રાજા વખતનો દરવાજો, 100 વર્ષ જૂનો દરવાજો એવું પબ્લિક કહે છે. તો 100 વર્ષ જૂનો દરવાજો છે યાર. તો ફાઇનલી આપણે સલૂન બાજુ હવે જઈ રહ્યા છીએ અને આને ઉતરવાની ઘરે પણ ના પાડે કે હોટલમાં ખાવા જાવ, ખાવાનું બનાવવાનું નહીં આજે.
નથી, રજા.
રજા હે.
આજે રજા.
સન્ડે દાડા રજા.
સન્ડે ટુ ફન ડે રજા.
સન્ડે ફંડે રજા.
હા.
તો આજે સન્ડે દાડા જમવાની આપણે રજા હે, આજે જમવા જવાનું હોટલમાં હતું. તો જોજો તમે અમારા બ્લોગમાં અને જોડાયા રહો.
અને જોડાયા રહો.
અને આપણી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરો.
લાઈક કરો.
અને હા, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવાનું ભૂલતા નહીં, બહુ જોરદાર રીલો બનાવી.